પારડીના ડુંગરી ગામમાં ભૂમાફિયાઓ બિંદાસ, ખાણ ખનીજ વિભાગની શંકાસ્પદ ભૂમિકા. રાજકારણીઓ અને સરકારી અધિકારીઓના મેળાપીપળામાં હજારો ટન માટી બારોબાર વેચી મારતો કોન્ટ્રાક્ટર. જમીનના સ્તરથી વધારે પડતી માટી તળાવમાંથી ઉલેચતા ચોમાસા દરમિયાન તળાવમાં ઉતરતા પશુ અને મનુષ્ય માટે જોખમ. ગુજરાત સરકારની સુજલામ સુફલામ યોજના બે હજાર ત્રણ અંતર્ગત કે ખાણ ખનીજ વિભાગની પરવાનગી લઈ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ તળાવો ઊંડા કરવામાં આવે છે, જેથી પાણીનું સ્તર જળવાતા ગ્રામજનોને પાણીની સમસ્યા ન રહે. આ યોજના અંતર્ગત જે તે વ્યક્તિને તળાવમાંથી માટી ખોદી તળાવને ઊંડું કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ તળાવમાંથી નીકળતી માટી સરકારી કામોમાં અથવા તળાવની ફરતે લેવલ કરવામાં આવે અને ગામની અંદર જેને જરૂરિયાત હોય એને આપવાની શરત હોય છે. ગામની બહાર કે અન્ય કોમર્શિયલ કામોમાં ઉપયોગમાં માટી વેચી શકાતી નથી અને જો આમ કરતા જે તે કોન્ટ્રાક્ટર પકડાય તો તેના પર કાયદેસરના પગલાં ભરી કોન્ટ્રાક્ટ પણ રદ કરી શકાય છે. પરંતુ પારડી તાલુકાના ડુંગરી ગામમાં નવા સર્વે નંબર નવસો અઠ્ઠાવનમાં આવેલ તળાવ ઊંડું કરવાનો કોન્ટ્રાક્ટ રાખનાર વિકેશ કાંતિલાલ પટેલ તમામ સરકારી નીતિ નિયમોને ધોઈ પી જાય બિંદાસ રાજકારણીઓ, સરકારી અધિકારીઓના મેળાપીપળામાં આપેલ પરવાનગીથી ખૂબ જ વધારે તળાવમાંથી માટી ખોદી બિંદાસ બહાર વેચી રોકડી કરી રહ્યો છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા એમને દસ હજાર મેટ્રિક ટન માટી ખોદવાની પરવાનગી આપવામાં આવી હતી, પરંતુ અત્યારે આપણે સ્થળ પર જઈને જોઈએ તો આશરે પચાસ હજાર મેટ્રિક માટેની વધારે માટી ખોદી વેચી મારી હોવાનું નજરે ચડે છે. આ માટીના ખોદકામ માટે આ contractor truck, tractor, J C B, Hyva, Hitachi જેવા અનેક મશીનો લગાવી દિવસ તળાવમાંથી માટી ખોદી બહાર આજુબાજુના ગામોમાં કોમર્શિયલ કામોમાં વેચી કરોડો રૂપિયા કમાઈ રહ્યો છે અને એ એમના કામોમાં રાજકારણીઓ અને સરકારી અધિકારીઓની પણ મીણાપણું હોય એવું પ્રથમ તબક્કે લાગી રહ્યું છે, કારણ કે ગ્રામ પંચાયતના સભ્યો, ગામના તથા અન્ય જાગૃત નાગરિકો તથા ખુદ સરકારી અધિકારી એવા તલાટી કમ મંત્રીએ પણ ખાણ ખનીજ વિભાગને લેખિતમાં ફરિયાદ કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ સ્થળ પર આવી ચકાસણી કરી નથી કે કોન્ટ્રાક્ટરને કોઈ નોટિસ પણ આપવામાં આવી નથી. જો આ રીતે જમીન લેવલથી વધારે પડતી માટી ઉલેચવામાં આવશે તો આવનાર ચોમાસા દરમિયાન તળાવમાં ઉતરતા પશુઓ તથા મનુષ્ય માટે ખૂબ જોખમ રહેલું છે અને જો કોઈ અઘટિત ઘટનાઓ બને તો તેના જવાબદાર કોણ? જે પણ હોય તે, પણ હાલમાં તો કોન્ટ્રાક્ટર વિકેશભાઈના બંને હાથમાં લાડુ હોય, તેમને કોઈ પૂછવાનું ન હોય, બિંદાસ પોતાની મનમાની કરી ડુંગળી તળાવની ચારે બાજુથી માટી ખોદી બહાર વેચી કરોડોની રોકડી કરી રહ્યા છે. એક કારણ એ પણ હોઈ શકે કે ગરમીનો પારો ફક્ત અને ફક્ત ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને જ લાગી રહ્યો છે, કારણ કે તેઓ પોતાની એસી ચેમ્બરમાંથી બહાર ન નીકળી કોઈપણ જાતની તપાસ ન કરાતા કે પછી જાણી જોઈને બહાર ના નીકળવાતા આ કોન્ટ્રાક્ટરોને જલસા થઈ જાય છે.